રાજકોટમાં જંત્રી વધારા બાબતે નોંધાવ્યો વિરોધ. રાજકોટ બિલ્ડરો બાદ વકીલ એસો દ્વારા નોંધાવ્યો આવ્યો વિરોધ. જંત્રી વધારો પાછો ખેંચવા માંગ સાથે સૂત્રોચ્ચાર કરાયા. જંત્રી વધારાથી 5 વર્ષ મંદી આવશે, વકીલ. નવી જંત્રી મામલે અમે અભ્યાસ કર્યો છે, વકીલ. જંત્રી વધારોથી નાના અને મધ્યમ વર્ગના લોકો મકાન નહીં લઈ શકે, વકીલ. કલેક્ટરને વકીલો દ્વારા જંત્રીના અભ્યાસ કરેલ આવેદન અપાયું, વકીલ.
તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા જે અસહ્ય જંત્રીનો વધારો કરવામાં આવ્યો છે, એના પડઘા આખા ગુજરાતમાં પડેલા છે. આખા ગુજરાતમાં આ અસહ્ય વધારો પાછો ખેંચવા માટે દરેક ક્ષેત્રે આંદોલન થઈ રહ્યા છે. આજે બિલ્ડર લોબી પણ એનું આંદોલન કરવાના છે અને આજે આજરોજ રાજકોટના વકીલો આ અસહ્ય ભાવ વધારો છે અને સરકાર દ્વારા પાછો ખેંચાય અને જે વિસંગતતા છે, અમુક જગ્યાએ આમ જુઓ તો જમીનના ભાવ ખરેખર હોતા નથી, ત્યાં એકદમ જંત્રીના ભાવ વધારેલા છે અને જે ખરેખર જમીનના ભાવ વધારે છે ત્યાં જે જગ્યાએ જમીનના ભાવ વધારે છે એ જગ્યાએ જંત્રીના ભાવ ઓછા છે. આ વિસંગતતા છે. આ વિસંગતતા દૂર કરવા માટેનું આજે આ વકીલો આવેદન કલેક્ટર પત્ર આપવાના છે અને કલેક્ટર થ્રુ એ સરકારમાં એ આવેદન પત્ર પહોંચે એના માટેના અમારા માંગણી છે.
વિજય તોગડિયા છે. હું રેવન્યુ બાર એસોસિએશનનો સેક્રેટરી છું. આજે અમે રેવન્યુ બાર એસોસિએશનના હોદ્દેદારો અને વકીલો સાથે જંત્રી વધારાને, સૂચિત જંત્રી વધારો જે થયો છે તેને બાબતને ધ્યાનમાં રાખીને અમે આવેદન આપવામાં આવ્યા છીએ. આ આવેદન અમે નો આ આવેદનની અંદર અમે માત્ર વિરોધ પણ કરવા નથી આવ્યા, રાષ્ટ્રના હિતની જે બાબત છે એ પણ ઉલ્લેખ કરેલો છે. પરંતુ અમે જે જંત્રીના અભ્યાસ કર્યા પછી જે અમને માલુમ પડ્યું છે કે આ શક્તિઓ સરકારે તત્કાલ સુધારવી જોઈએ એવી બાબતની અમે સૂચનો આપેલા છે. ધારો કે એની અંદર અમે અત્યારે એવી વાત કરી છે કે જંત્રી અત્યાર સુધી 2011 પછી સીધી 2023ની અંદર ડબલ કરી છે અને હવે ડાયરેક્ટ જ સીધે સીધી જંત્રી 10 ગણી કરવામાં આવે તો એનો જે અસર પડવાની છે આખા અર્થતંત્ર ઉપર, એ ખૂબ જ મોટી અસર છે અત્યારે.